ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજની દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરી સમાજનું નામ રોશન કરતા કસ્બા શેરી ખાતે સન્માન સમારોહ યોજાયો. ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજની દીકરીઓ દ્વારા ઉચ્ચ અભ્યાસ કરીને સમાજનું નામ રોશન કરાતા કસ્બા શેરી ખાતે સમાજના આગેવાનના હસ્તે ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં બહોળી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા શહેરની મુસ્લિમ સમાજની દીકરીઓ દ્વારા ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત કરી અને સમાજનું અને પરિવારનું નામ રોશન કરાતા ધ્રાંગધ્રા કસ્બા શેરી ખાતે દીકરીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં રહેતા મેમણ જમાતની દીકરી ડોક્ટર અલફિયા કારદાર બીડીએસ સર્જની ડિગ્રી પ્રાપ્ત કરી તથા ફકીર સમાજની દીકરી નાઝમીનાએ બીએસસીમાં ગોલ્ડ પ્રાપ્ત કર્યો તથા મંસૂરી સમાજની દીકરીએ મેડિકલમાં પણ ઉચ્ચ કક્ષાએ ડિગ્રી પ્રાપ્ત કરી સમાજનું નામ રોશન કરતા સમગ્ર દીકરી અને દીકરાઓના આજે કસ્બા શેરી ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ગિફ્ટ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં મુસ્લિમ સમાજના માતા પિતા તેમના સંતાનોના શિક્ષણ પ્રત્યે કેટલા અસંવેદનશીલ છે તેનો આજે દીકરીનો ઉત્તમ દાખલો સામે આવ્યો, જેમાં મુસ્લિમ વિદ્યાર્થીઓ એવું માનીને બ્રેનવોશ કરવામાં આવે છે કે સરકારી નોકરીઓ મળતી નથી, અન્યાય થાય છે, આ માન્યતા તેમને અભ્યાસ કરતા અટકાવે છે. ત્યારે ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરી દીકરીએ આહવાન કરી કહેલ સાથે મળી વ્યસન મુક્તિ કરી શિક્ષણ તરફ આગળ વધીએ તેવું આહવાન કરવામાં આવ્યું. ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી તેજસ્વી તાલાઓને પ્રેરણા પૂરી પાડી તેમના ઉત્સાહને વધાવી તેમની શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી સન્માનિત કરવામાં આવેલ.
મારું નામ ફકીર નાઝમીના હારૂનસા દિવાન છે. હું એસએમટી શિવશાહ મહિલા હોમ સાયન્સ કોલેજમાં મેં મારો અભ્યાસ છે એ પૂર્ણ કર્યો છે, જેમાં મેં ગ્રેજ્યુએશનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પ્રથમ રેન્ક લાવી છું અને 4 માર્ચ 2025ના રોજ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મને મારી પદવી તથા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યું. અને આજે મને ખૂબ ખુશી થાય છે કે હું જે શેરી, જે મહોલ્લામાં રહું છું, એ મહોલ્લામાં મારું આજે સન્માન કાર્ય રાખવામાં આવ્યું. હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા માટે જેટલા જ ગૌરવની વાત છે એના કરતાં વધારે પણ મારા સમાજ અને મારા માતા પિતા આજે મારા કરતાં વધારે ખુશ થતા હશે. અને મને એવું થાય છે કે એમણે જે મારા પાછળ મહેનત કરી છે એ આજે સફળ થઈ એવું મને લાગી રહ્યું છે, કારણ કે હું ભણી ગણીને ઇન્શાલ્લાહ હું વધારે હજુ પ્રગતિ કરીશ, પરંતુ મારા માતા પિતાએ જે કર્યું એના બદલે મને આજ યુનિવર્સિટીમાં હું ફર્સ્ટ રેન્ક લાવી અને જે એમને ખુશી આપી એનો મને ગૌરવ છે કે મેં મારા માતા પિતાએ જે મારા પાછળ મહેનત કરી એ આજે સફળ થઈ. હું મારી કોલેજમાં 25 વર્ષ પછી મારી કોલેજમાં મેડલ લાવી છું. 25 વર્ષ પછી બીએસસીમાં અમારી કોલેજની છોકરીઓનો નંબર આવ્યો, એટલે અમારા કોલેજમાં પણ એટલા બધા ખુશ થઈ ગયા હતા. અને હું અમારા સમાજ માટે પણ કહેવા માંગુ છું કે અમારા સમાજની ઘણી બધી મહિલાઓ દ્વારા એવી સોચ રાખવામાં આવે છે કે ભણ્યા તો કોણ નોકરી કરાવવાના છે અથવા તો ઘરના કામ જ કરવાના છે ને, પરંતુ હું એ બધાને મેસેજ આપવા માંગુ છું કે એજ્યુકેશન તમે મેળવો તો એવું જરૂરી નથી કે તમે જો નોકરી મેળવો, સારી એવી પદવી મેળવો, સારા એવા પદે રહો તો જ તે સફળ છે. પરંતુ તમે એજ્યુકેશન દ્વારા તમારા સમાજ, તમારા ઘર અને તમે બીજી કોઈ નોકરી કરો કે ન કરો, એક દીકરી તરીકે, એક વહુ તરીકે તમારે તમારી ફરજ બજવવાની જ હોય છે. તો તમે એજ્યુકેશન દ્વારા એને વધુ સારી રીતે કરી શકો. એટલે આજે મને એવું થયું કે હું સફળ થઈ છું અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમનું તમે આયોજન કર્યું, જેથી હું ભલે બીજી સફળ થઉં કે ન થઉં, પરંતુ અમારી સમાજની છોકરીઓ મારાથી કદાચ 5 પણ ઇન્સ્પાયર થઈ જશે અને એમને પ્રોત્સાહન થશે તો મારું ભણેલું આજે લેખે લાગી ગયું એવું મને લાગી રહ્યું છે. Thank you so much.
મારું નામ ડૉક્ટર અલ્ફિયા કારદાર છે, હું ડેન્ટિસ્ટ છું. આજે સૌપ્રથમ તો હું મુસ્લિમ સમાજનો આભાર માનીશ કે આજે એમનો જે મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓ છે એમનો સન્માન સમારંભ રાખ્યો હતો, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને આ સન્માન થકી મુસ્લિમ સમાજના દીકરાઓ દીકરીઓને એટલી તો પ્રેરણા મળશે કે ના, ભણવું જોઈએ. અને હું બી એ જ પ્રેરણા આપીશ કે ના, ભણવું જરૂરી છે જીવનમાં. તમે ગમે તે વ્યવસાય કરો કે નોકરી કરો, ધંધો કરો, બધે ભણવાનું તો કામમાં આવવાનું જ છે. એટલે હું એટલું જ કહીશ કે ભણો અને આગળ વધો.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.